ના રિવ્યુ, પ્રિવ્યુ અને કેટલીક રોમાંચક ઘટનાઓનું વિશ્લેષણ.
નમસ્કાર, Playground સ્પોર્ટ્સ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની વિશેષ રજૂઆતમાં આપણે વાત કરીએ છીએ યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની અંદર અત્યાર સુધી ચર્ચા કરતા આવ્યા છે અને આજની મેચની જો વાત કરીશું તો આમ ગુજરાતના આંગણે એટલે કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આજની મેચ રમાશે અને આજની ખાસ મેચ એટલા માટે મહત્વની છે, ઘર આંગણે ગુજરાત ટાઇટન્સ પોતે રમશે અને સાથે દિલ્હી કેપિટલ્સ. આ બંને ટીવી ટીમો એવી છે કે આમ પોઈન્ટ ટેબલ ઉપર જો નજર મારીએ તો છેલ્લા તબક્કાની ટીમો જોવા મળે, પરંતુ જે પરિસ્થિતિ છે પોઈન્ટ ટેબલ ઉપર જો એક આંકડાની દ્રષ્ટિએ જો વાત કરીએ તો છમાંથી ત્રણ મેચો જીતી છે ગુજરાત ટાઇટન્સ અને ત્રણ હારી છે. અને સામે પક્ષ જો જોવા જઈએ તો દિલ્હી કેપિટલ્સ જે ક્યાંક હજુ એટલી મજબૂત પરિસ્થિતિમાં નથી, છમાંથી બે જ મેચો જીતી છે, ચાર મેચો હારી છે. પરંતુ છેલ્લી આના સિવાય આજની મેચની વાત કરતાં આગળની જો બે મેચોની વાત કરીએ તો જે રીતેના રનોના ઢગલા થયા, સનરાઇઝર્સ હૈદરાબાદ જેણે બસો ને સિત્યાસી રન ફટકાર્યા, હાઈએસ્ટ સ્કોર કર્યો આઈપીએલની અંદર, ટી ટ્વેન્ટી ફોર્મેટમાં સૌથી વધુ સ્કોર. સનરાઇઝર્સ હૈદરાબાદે પોતાનો જ રેકોર્ડ પોતે જ તોડ્યો. એટલે એવું લાગી રહ્યું છે કે જે હાઈ સ્કોરિંગ ટોટલો બની રહ્યા છે ને એ બનતાની સાથે મેચો વધારે રોમાંચક બનતું એવું લાગી રહ્યું છે, કારણ કે પ્રતિદ્વંદીને એવું લાગે જેટલું વધારે ટોટલ એટલી જ બીજી ઇનિંગની અંદર મેચ વધારે ફાસ્ટ થતી હોય છે. આરસીબીએ પણ સારું એવું ટક્કર આપી, તો લોકોની અપેક્ષાઓ, પ્રેક્ષકોની અપેક્ષા એવો છે કે આવા જ હાઈ સ્કોરિંગ મેચો જોવા મળે, આવી રસાકસીવાળી મેચો જોવા મળે, આવી રમઝટ જોવા મળે રનોની, આ ચોગા છગ્ગાની રમઝટ હોય. શું પરિસ્થિતિ આજની મેચમાં રહેશે? કારણ કે ઘર આંગણે હવે એવું નથી રહ્યું કે ઘર આંગણે જે ટીમ રમતી હોય એ જીતે કે એનો દબદબો બને. અને ગુજરાત ટાઇટન્સની ખાસ કરીને બે ત્રણ પ્લેયર જે ગયા છે અને નથી રમી રહ્યા, એના કારણે ટીમ હવે ક્યાંક એક સ્ટ્રેન્થ ગુમાવતી જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તમામ પરિસ્થિતિઓ છે, આ પરિસ્થિતિઓ પર આજે ચર્ચા કરીશું, એનાલિસિસ કરીશું. આ તમામ મુદ્દે વાતચીત કરવા માટે ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
બે દિવસથી રનોની આતશબાજી જોયા પછી આજે ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સની ટીમો પોતાના નસીબને અજમાવશે. ગુજરાતની ટીમ ઘર આંગણે હંમેશા જીતે એવું હવે રહ્યું નથી. આ બંને ટીમો પોઈન્ટ ટેબલ પર નીચલા ક્રમે છે, એટલે કે ગુજરાત ટાઇટન્સ છમાંથી ત્રણ મેચો જીતીને છઠ્ઠા ક્રમે તથા દિલ્હીની છમાંથી માત્ર બે મેચો જીતીને નવમા ક્રમે છે. આ બંને ટીમો માટે આજની મેચ પ્રતિષ્ઠા બચાવવાની મેચ બની ગઈ છે. હાર્દિક પંડ્યા અને શમી વિના ગુજરાતની ટીમ પોતાનો ચાર્મ ગુમાવી બેઠી છે અને આક્રમક ક્રિકેટ હજુ સુધી રમી શકી નથી, તે તેના ક્રમ પર દેખાઈ આવે છે. આ ટીમ ગિલ, તેવટિયા અને રાશિદ ખાન પર આધારિત છે. મિલર પાસેથી મોટી ઇનિંગની આશા છે. દિલ્હીની ટીમમાં પંત ફોર્મમાં છે, તેની સાથે ફ્રેઝર પણ જોરદાર રમે છે. પૃથ્વી, હોપ અને સ્ટબ્સ પણ જોરદાર રમત દાખવી શકે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં મોહિત શર્મા હવે ધારદાર રહ્યો નથી. ઉમેશ અને નૂરની પણ લગભગ એ જ સ્થિતિ છે, ત્યારે ગુજરાતનો તારણહાર રાશિદ ખાન જ બની શકે તેમ છે. દિલ્હીની બોલિંગમાં ઈશાંત શર્મા, મુકેશ કુમાર, ખલીલ અને કુલદીપ યાદવ છે, તે કોઈને પણ ભારે પડી શકે તેમ છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે જે રીતે રનોના ઢગલા બની રહ્યા છે, પ્રીવિયસ પાસ્ટ બે મેચોની વાત કરીએ તો જે રીતે સ્કોર ટુ હંડ્રેડ પ્લસના જોવા મળ્યા અને ખાસ કરીને સનરાઇઝર્સ હૈદરાબાદે જે રીતેની આ વખતેની આઈપીએલની અંદર જે ધમાચકડી કરી છે, પોતે જ પોતાનો રેકોર્ડ તોડ્યો. ગુજરાત પણ ક્યાંક ગુજરાતના પ્રેક્ષકો જે ખાસ કરીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જશે અને આજની મેચ જોશે એ લોકો પણ કંઈક અપેક્ષાઓ રાખશે. એટલે પહેલો સવાલ એ રીતે થાય કે આજની અપેક્ષાઓ પ્રેક્ષક તરફ પ્રેક્ષકો તરફથી કેવી હશે અને ખાસ કરીને જ્યારે બંને ટીમો નીચેના સ્થળ ઉપર છે, પોઈન્ટ ટેબલ ઉપર જોવા જઈએ તો કોનો હાથ કોના ઉપર વધારે ભારે રહેશે?
તમે બહુ સરસ વાત કરી કે ભાઈ, રિસન્ટ પાસ્ટમાં બધી જ જે મેચો બની રહી છે that is high scoring match. હવે એક પછી એક હાઈ સ્કોરિંગ મેચો બનતી જાય એટલે બાકીની જે ટીમો જે આ ટુર્નામેન્ટમાં રમી રહી છે એની ઉપર આડકતરી રીતે એક દબાણ આવે કે ભાઈ, આપણે પણ બસો નો સ્કોર કરવો પડશે, બસો પ્લસ નો સ્કોર કરવો પડશે. અત્યાર સુધી આ મેદાન ઉપર એકસો સાહીઠ રન પણ થયા છે, એકસો સિત્તેર રન પણ થયા છે, એકસો નવ્વાણું રન પણ થયા છે. પણ ઇનડાયરેક્ટ પ્રેશર એ છે કે જો દરેક બે દિવસની અંદર લગભગ એક હજાર રન બન્યા છે બે મેચોમાં, તમે વિચાર કરો કે આ પરિસ્થિતિમાં જો રનોના ઢગલા થતા હોય તો ક્યાંક ને ક્યાંક જે ટીમો હવે રમી રહી છે એની ઉપર પણ એ દબાણ રહેશે કે આપણે પણ બસો પ્લસનો સ્કોર બનાવવો પડશે, કારણ કે એ પણ આઈપીએલની એ જ સિઝનમાં રમી રહ્યા છે. તો ક્યાંક આ બસો પ્લસનો સ્કોર, અઢીસો રનનો સ્કોર બનાવનાર ટીમો સાથે ક્યારેક પનારો પડવાનો છે. તો એમણે પણ પોતાની જે બેટિંગ છે, બેટિંગને એનહેન્સ કરવી પડશે, ફાસ્ટ કરવી પડશે, વધારે સ્ટ્રોંગ કરવી પડશે, ત્યારે જઈને આગળ આ ટીમોનો મુકાબલો કરી શકશે. આજની બંને ટીમોની વાત કરીએ તો ગુજરાત માટે કંઈ આ મેદાન નવું નથી, પહેલી વાર આ જ મેદાન ઉપર આ ટીમ ચેમ્પિયન બની છે, આ જ મેદાન ઉપર આ ટીમ રનર્સઅપ બની છે. ભવ્ય ભૂતકાળ ધરાવે છે ગુજરાતની ટીમ. એટલે આપણે સામાન્ય રીતે એમ કહી શકાય કે ગુજરાતની ટીમ મજબૂત છે. સામે છેડે દિલ્હીની ટીમની વાત કરો તો વોર્નર ઇજાગ્રસ્ત છે, there are lot of injuries અને એના કારણે ટીમ થોડી મુશ્કેલીમાં છે. એટલે અહીંયા આગળ આપણે એમ કહીએ કે હા ભાઈ, ગુજરાતનો હાથ ઉપર હોઈ શકે. પણ ગઈકાલે જે રીતે મેચ થઈ, કલકત્તા નાઇટ રાઇડર્સનો હાથ મેચ ઉપર લગભગ સત્તર ઓવર સુધી હતો અને ત્યાર પછી જે પ્રમાણે રાજસ્થાન રોયલ્સે પિકઅપ લીધો અને મેચ જીતી, એ ક્યાંક ને ક્યાંક એમ લાગે કે તમારી પાસે ભલે રિસોર્સિસ ઓછા હોય, પણ જો તમારો એકાદ ખેલાડી પણ જો ડટી જાય અથવા તો રહી જાય અથવા તો ટકી જાય તો એ સામેની ટીમને હરાવી શકે છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિઓ જે ઊભી થઈ રહી છે એમાં ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે આપણે ગુજરાતને વધારે વેટેજ આપી શકીએ એમ નથી. ગુજરાતની ટીમની વાત કરો, હાર્દિક પંડ્યા નથી, ટીમ વીક થઈ છે એવું લગભગ મેચોમાં જોવા પણ મળે છે. એમાં કઈ કશી વસ્તુ એ નથી કે તમારો સારો પ્લેયર ના હોય એની અસર થાય, તમારી પાસે સમી નથી એની અસર થાય છે. તો ક્યાંક તમારી બોલિંગ ડિપાર્ટમેન્ટ, ક્યાંક તમારી બેટિંગ ડિપાર્ટમેન્ટ, ક્યાંક તમારી કેપ્ટનશીપ ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટમાં ક્યાંક ડેફિસિટ જોવા મળે છે ગુજરાત. દિલ્હીની વાત કરો તો દિલ્હી પાસે કેપ્ટન સારો છે, રમે છે પણ સારું, પણ એની પાસે એના ખેલાડીઓ ટકતા નથી, એટલે એને નવા નવા ખેલાડીઓ સાથે રમવાનું હોય છે. એટલે એ અને એટલા માટે જુઓ તમે કે આ બંને ટીમો કન્સિસ્ટન્ટ નથી. ત્રણ ત્રણ મેચો બંને જીતી છે, છ મેચો રમ્યા છે એમાંથી. તો અહીં આગળ આજે માત્ર ગુજરાતની ટીમ ઘર આંગણે રમે છે, એક આ જ પ્લસ પોઈન્ટ મારી દ્રષ્ટિએ હું ગણું છું, નંબર વન. બીજું કે ગુજરાત જયારે ઘર આંગણે રમતું હોય તે વખતે એને સપોર્ટ મળવો હોય એ પ્રકારની બેટિંગ તમારે કરવી પડશે. એટલે કે ધારો કે ગુજરાતની પહેલા બેટિંગ આવે છે, શુભમન ગિલ છે તમારી પાસે, સાહા છે, સાઈ સુદર્શન છે, વિજય શંકર છે, ડેવિડ મિલર છે, આ બધા એક બેટિંગ કરીને એક એન્ટરટેનિંગ ક્રિકેટ લાવવું પડશે. કારણ કે જે રીતે એક મેચ જીતવા માટે છે ઓગણીસમી ઓવર સુધી મેચને લઈ ગયા હતા, એ લોકોને જરાય રુચિ નહોતી અને that is the slowest match એમ કહી શકાય આપણે. તદુપરાંત નેટ રન રેટ છે આ ટીમનો માઇનસમાં ચાલી રહ્યો છે. એટલે અહીંયા આગળ હું માનું છું કે ઘર આંગણાનો લાભ જે છે એ લાભ અત્યારે ગુજરાતે ઉઠાવીને એક સારો સ્કોર કરવો પડે અને એ રીતે, કારણ કે ગુજરાત ઘર આંગણે રમે છે, એનો હાથ થોડો ઉપર અહીંયા હું ગણું છું. If that advantage is not been taken, કારણ કે આ જ વસ્તુ પર તમે જો પંજાબની ટીમ છેલ્લી ઓવરમાં આપણી પાસેથી મેચ ગુજરાત પાસેથી લઈ ગઈ, તો આ પરિસ્થિતિ સર્જાવી ના જોઈએ. એટલે ગુજરાતની પાસે પ્લસ પોઈન્ટ છે, એની સાથે લોકો છે, એની સાથે પ્રેક્ષકો છે, પણ સાથે સાથે પ્રેક્ષકો એ અપેક્ષા ચોક્કસ રાખશે કે એક રોમાંચક મેચ માટે એક મોટું ટોટલ આપણને જોવા મળે. જી.
બિલકુલ, રોમાંચક મેચ માટે મોટા ટોટલની જરૂરિયાત છે, પરંતુ ક્યાંક ગુજરાત માટે એક સાયકોલોજી ઇફેક્ટ એ પણ આપણે જોઈ શકીએ કે સવાલ તો એ પણ છે કે હાઈ સ્કોરિંગ મેચો છે તો બંને બંને ટીમોની ઉપર કેટલી ઇમ્પેક્ટ હાઈ સ્કોરિંગ જે પાછળની મેચો બની રહી છે એની અસર કેટલી થશે, પરંતુ સાયકોલોજીકલ ગુજરાત માટે ઇમ્પેક્ટ એ પણ રહી શકે કે રાજસ્થાન રોયલ્સ છે અત્યારે ટોપ ઉપરની ટીમ છે, જે મજબૂત ટીમ છે, એને ગુજરાતે હરાવી છે, એટલે ક્યાંક એ સાયકોલોજીકલ એક પોઝિટિવનેસ ગુજરાતની ટીમને મળી શકે કે બુસ્ટઅપ મળી શકે.
નહીં, કોઈ પણ ટીમને તમે હરાવીએ એ પ્રમાણે તમે આ બાજુ જુઓ, દિલ્હીએ તો લખનઉ, અરે આપણે ચેન્નઈ સુપર કિંગ્સને હરાવી છે, એટલે એવું કઈ એ નથી. લખનઉને હરાવી છે અને સીએસકે ને હરાવી છે, એટલે એવું નથી કે એના પછી પંજાબ સામે તમે હારી પણ ગયા છો, એ પણ તમારે જોવું જોઈએ. તમે હાર્યા છો સીએસકે ની સાથે અને તમે નો જીત્યા છો સોરી મુંબઈ સામે અને ક્યાંક ને ક્યાંક રાજસ્થાન સામે. આ બંને મજબૂત ટીમો સામે જીત મેળવી છે ગુજરાત ટાઇટન્સે. એટલે હજુ પણ એ કહું છું કે કોઈ દિવસ એક કે બે મેચોના પરિણામથી આખી મેચોનું એનાલિસિસ ના થશે, કારણ કે એ પ્રમાણે તમે બે મજબૂત ટીમો સામે જ્યારે જીત્યા છો તો બાકીની એવી ટીમ કે તમારાથી જે નબળી છે એ ટીમ સામે હારી પણ ગયા છો. તમારા હાથમાંથી પંજાબે કેવી રીતના બસો રન કરીને મેચ છીનવી લીધી આપણે જાણીએ છીએ. તમારી પાસે તમે સીએસકે સામે હારી ગયા, તો આ બધી વસ્તુ પણ અહીંયા આગળ લખનઉ સામે તમે હારી ગયા, તો આ વસ્તુ પણ છે. પણ હા, એક વાત ચોક્કસ છે કે તમારી પાસે ફોર્ચ્યુનેટલી ઓર અનફોર્ચ્યુનેટલી શુભમન ગિલ જેવો કેપ્ટન છે. હવે શુભમન ગિલ કેપ્ટન હોવાના કેટલા ગેરફાયદા છે અને ફાયદા છે તમને કહું. કારણ કે ફાયદો એ છે કે ઓપનિંગ બેટ્સમેન તરીકે રમે, સરસ રમે તો ટીમને જીતાડે. પણ જો ઓપનિંગ બેટ્સમેનમાં આવીને પાવર પ્લેની અંદર જો એની વિકેટ ગુમાવે છે તો એ કારણ કે એ સૌથી મોટો સ્કોરર છે, એની અસર સમગ્ર ટીમ પર પડે છે અને ટીમ એટલું ટોટલ બનાવી શકતું નથી. એટલે આ એક બહુ જ મોટી અને મહત્વની વાત એ છે કે Shubman Gill is only full fledged hundred percent Indian batsman કે જે ભારત માટે પણ રમે છે અને ખૂબ સરસ રીતે. બાકી સાહા ભૂતકાળ થઈ ગયો, સાઈ સુદર્શન, વિજય શંકર, તો આ બધા ખેલાડીઓ ક્યાંય ઇન્ડિયા માટે અત્યારે રમી રહ્યા નથી. તો એ ક્યાંક ને ક્યાંક બેકફૂટ ચોક્કસ છે. એટલે જવાબદારી અહીંયા બનશે. જો શુભમન ગિલ સારી ઓપનિંગ આપે છે તો ત્યાર પછી તમારી પાસે રાહુલ તેવટિયા છે, ત્યાર પછી તમારી પાસે રાશિદ ખાન છે કે જે છગ્ગા ચોગ્ગા મારીને સ્કોરને મોટો કરી શકે. પણ શરૂઆત સારી થવી એ અહીંયા બહુ જરૂરી છે.
બિલકુલ, પરફોર્મ કરવાનું ક્યાંક એક પ્રેશર રહી શકે, કારણ કે ગુજરાતની ટીમની વાત કરીએ તો છેલ્લી મેચ જે રીતે રોમાંચક રીતે જીત મેળવી અને અપેક્ષાઓ ગુજરાતના લોકો પણ એ રાખતા હશે ગુજરાત ટાઇટન્સ પાસેથી કે એક સારું એવું પરફોર્મન્સ મળે ગુજરાતની ટીમ તરફથી, તો એક પ્રેશર પણ એક ગુજરાતની ટીમ ઉપર બની શકે એવું કહી શકે આજની મેચમાં.
અને પ્રેશર તો ગુજરાત અને દિલ્હી બંને ઉપર છે, કારણ કે પાર્થ, બંને ટીમોની સ્થિતિ એવી છે, ત્રણ મેચો જીત્યા છે, ત્રણ મેચો હાર્યા છે, અને ત્રણ મેચો જીત્યા છે, આ બે મેચ દિલ્હી, એટલે દિલ્હીની તો આમે વધારે ખરાબ સ્થિતિ. દિલ્હી વધારે ફાઇટ બેક કરશે, કારણ કે દિલ્હીને કોઈ પણ સંજોગોમાં ત્રણ મેચોમાં જીત મેળવવી છે, એટલે આજે ત્રીજી મેચમાં જીત મેળવવા માંગતા હશે. They will fighting it back, કારણ કે જો હવે જેમ જેમ સાત આઠ મેચો પતી જાય, એટલે કે અડધું અડધી આઈપીએલની મેચો પતી જાય ત્યાર પછી જો તમારી પાસે સારો રન રેટ સાથે સારા પોઈન્ટ ના હોય તો આગળ આવવાની તકો તમારી ધોધડી થાય છે. એટલે હવે દિલ્હીને કંઈ ગુમાવવાનું રહેશે નહીં. જો આ મેચ હારી જાય તો પછી દિલ્હીનું જે ટોપ ફોરમાં જવાની અપેક્ષા એ પૂરી થાય એવું નથી. પ્રેશર અહીંયા દિલ્હી ઉપર છે. ગુજરાત પર એટલા માટે છે કે ગુજરાત તો ચેમ્પિયન ટીમ છે, ગુજરાત રનર્સઅપ ટીમ છે, એટલે એના ઉપર દબાણ વધારે છે. એમને કોઈ પણ રીતે ઘર આંગણે મેચ ના હારે એ ધ્યાન રાખવાની કપરી જવાબદારી છે. દિલ્હીની ટીમને તમે આસાનીથી લઈ શકો નહીં, don't take it lightly, કારણ કે આ ટીમ બહુ જબરજસ્ત ટીમ છે. એટલે ક્યાંક એમ કહી શકાય કે તમે જો આ પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થતા હોય તે વખતે તમારું ઘર આંગણે જીતવું વધારે અગત્યનું છે. એ પ્રેશર ચોક્કસ ગુજરાત ઉપર છે. દિલ્હી ઉપર પ્રેશર છે કે એમને કોઈ પણ હિસાબે પોઈન્ટ ટેબલની હરીફાઈમાં ટકવું છે, એટલે આજની મેચ જીતીને બે પોઈન્ટ મેળવવા માટે મેદાન ઉપર ઉતરશે.
બિલકુલ દર્શક મિત્રો, દિલ્હી માટે ક્યાંક એક વધારે પ્રેશર, જો ટકવું હશે, સર્વાઈવ કરવું હશે તો આજની મેચ એનકેન પ્રકારે જીતવાનો પ્રયત્ન દિલ્હી કરશે. પરંતુ શું દિલ્હી પાસે એ પ્લેયર્સ છે, એ બેટર્સ છે? કારણ કે બેટર્સની શ્રેણીમાં જો જોવા જઈએ તો પૃથ્વી છે, પંત છે, સ્ટબ્સ છે, ફ્રેઝર્સ છે. શું આ બેટર્સ જીતાડી શકે દિલ્હીની, એટલી ક્ષમતા ધરાવે છે? પંત ચલો ફોર્મમાં જોવા મળી રહ્યા છે અત્યારે, પરંતુ બીજા પ્લેયરોનું શું?
Well, it's a very good question, કારણ કે પૃથ્વી એક એવો ખતરનાક ખેલાડી છે, ભલે અત્યારે નથી ચાલતો, કન્સિસ્ટન્ટ નથી, બધી જ વાત બરાબર, પણ હું એને આ ફોર્મેટનો તો નહીં પણ દરેક ફોર્મેટનો ખતરનાક ખેલાડી માનું છું. He has got a terrific batting power. એટલે પહેલી વાત, અભિષેક પોરેલ એટલા બધા જામતા નથી. I hope આ જે ખેલાડી છે લાંબા ફટકા લગાવવા માટે બહુ પ્રખ્યાત છે, અને ત્યાર પછી તમારી પાસે રિષભ પંત અને સ્ટબ્સ છે. આ બે ખેલાડીઓ, સ્ટબ્સ ખાસ કરીને એ ડેન્જરસ પ્લેયર, એના હાથમાં જો મેચ આવે તો એ કોઈ પણ હિસાબે પોતાની તરફ કરે. અને ના ભૂલવું જોઈએ કે ફ્રેઝર મેકગર્ક જે ગઈ મેચમાં શાનદાર હાફ સેન્ચુરી મારી છે ડેબ્યુ કરીને, એ પણ જબરજસ્ત ફોર્મમાં છે. એટલે એવું માનવાને કોઈ કારણ નથી કે તમે અહીંયા આગળ દિલ્હીના બેટર્સ રમી નથી શકતા. They have got their best of the batter. આજે ચાલવા જોઈએ અલગ વાત છે, એ તો બંને ટીમોને લાગુ પડે, પણ એની પાસે હવે ઠીક છે, તમારી પાસે વોર્નર નથી તો વોર્નર નથી, તેના સિવાય રમવું પડશે.
પણ શાઈ હોપ, રિષભ પંત, સ્ટબ્સ અને મેકગર્ક, આ ચારને તમે બાજુમાં ના મૂકી શકો, કારણ કે they are in a good form, they are in good touch અને એ લોકો મોટા ફટકા મારી શકે છે. અને રિષભ પંત જે ગઈ ઇનિંગમાં રમ્યા છે, that was fantastic. એટલે કિલિંગ ઇન્સ્ટિંક્ટ ધરાવતો આ માણસ છે. Rishabh Pant is a fighter, he likes to win. એ એને જબરજસ્ત રીતે રમીને મેચ જીતવાની એ છે. તો હું માનું છું કે મેચ એટલા માટે જોરદાર. આ ખેલાડીઓ તમે જે નામ દીધા અથવા આપણે ચર્ચા કરી, yes, they are capable of putting good total. બીજું, રાશિદ ખાન તમારો પ્રીમિયમ બોલર છે ગુજરાતનો. એ બોલર્સ એ દિલ્હીના બેટર્સની સામે એટલા સારા રેકોર્ડ ધરાવતો નથી, એટલે આ પણ એક તમે તમને બેકફૂટ ઉપર થોડું લઈ જશે. એટલે એવું માનવાને કેવર ઓવર કોન્ફિડન્સ રાખવાનું કોઈ કારણ નથી કે દિલ્હીને આસાનીથી હરાવી શકાય. You have to fight out અને એટલા માટે તમારે તમારી રણનીતિ બનાવવી પડશે કે અમે કેટલો સ્કોર કરીએ છીએ અને કેટલું પ્રેશર દિલ્હી ઉપર મૂકી શકીએ.
બિલકુલ, જ્યારે એક ટીમની એક ટીમ સ્પિરિટની વાત આવે કે પછી એક ફાઇટિંગ સ્પિરિટની વાત આવે કે એક જુસ્સાની વાત આવે, એટલે એક જૂના પ્લેયરો યાદ આવે. અને ખાસ કરીને જ્યારે ગુજરાત ટાઇટન્સની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ ક્યાંક લેક ઓફ સમથિંગ જોવા મળી રહ્યું છે કે ગુજરાત ટાઇટન્સ ક્યાંક અધૂરું હોય એવું જોવા મળી રહ્યું છે. આપણે સીએસકે ની વાત કરીએ તો એમ એસ ધોની વગર સીએસકે ની વાત થઈ જ ન શકે, ભલે પછી ઋતુરાજ ગાયકવાડ કેપ્ટન બને કે પછી મેન્ટરમાં હોય. જ્યારે એક દિગ્ગજ ખેલાડીઓ એમાંથી નીકળી જતા હોય તો ટીમની અંદર એક અધૂરો, એક ખાલીપો જણાઈ આવતો હોય છે. શું એ જ પરિસ્થિતિ ગુજરાત ટાઇટન્સની અત્યારે જોવા મળી રહી છે? ફાઇટિંગ સ્પિરિટ બહુ જ લો થઈ ગઈ છે because of Hardik Pandya નથી, because of સમી હાજર નથી, તો એવું આપણે ગણી શકીએ અત્યારના સમયમાં ગુજરાત ટાઇટન્સની પરિસ્થિતિ?
નહીં, they will they will to come out of it. હવે એને એમાંથી બહાર આવવું પડે. યસ, નથી તમારી પાસે, ઓકે, પણ કોઈ પણ દિવસ કોઈ પણ ખેલાડી વિના ટુર્નામેન્ટ ના ચાલે અથવા તો કામ ના ચાલે એવું નથી હોતું. ઘણા બધા ખેલાડીઓ છે, they will have to take the lead and come into their this thing. કારણ કે તમે આજે હાર્દિક પંડ્યા નથી એ ક્યાં સુધી રડશો તમે? શમી નથી એ ક્યાં સુધી રડશો? તમારી રણનીતિ એટલી સ્ટ્રોંગ હોવી જોઈએ કે તમે બીજા ખેલાડીને તમે દરજ્જો આપો, એને આગળ આવવા દો, એને બનવા દો. તો અહીંયા આગળ જરૂરી છે તો મનોબળ છે સૌથી મહત્વનું. મને એવું લાગી રહ્યું છે કે જેટલું એટેચમેન્ટ હાર્દિક પંડ્યા અને એના જે કોચનું હતું નહેરાનું, આશીષ નહેરાનું, એટલું એ બોન્ડ જે છે એ બોન્ડ ગિલ અને નહેરાનો જોવા મળતો નથી. ક્યાંક આ મને એમ લાગે છે કે આ વસ્તુથી વધારે પડતું એનું કારણ એવું છે કે ઘણા એવા કેપ્ટન્સ હોય કે જેમને દખલ અંદાજી ના ગમતી હોય, તો હું માનું છું કે ગિલ થોડોક આઇસોલેટ થતો હોય એમાંથી કે ભાઈ વારે ઘડીએ સલાહ આપતા હોય તો એમને અનુકૂળ ના આવતી હોય. જ્યારે હાર્દિક પંડ્યાની વસ્તુ અલગ હતી. હાર્દિક પંડ્યા દરેક વસ્તુ એની સાંભળતો હતો, કારણ કે એને એની ટીમને ચેમ્પિયન બનાવવાની હતી. તો અહીંયા આગળ આ વસ્તુ પણ એક મહત્વની છે કે મોરલ ડાઉન કેમ છે? શું એને બાકીના સ્ટાફનો સપોર્ટ અથવા તો you know support સ્ટાફનો સપોર્ટ નથી મળતો? If it is so, then it is very serious, કારણ કે કોઈ પણ ટીમના માટે કોર જે કહેવાય કે કોર એડવાઇસ, એ કોર એડવાઇસ તમારી એ જ આપી શકે કે જે ખેલાડીઓ બહાર બેઠા છે અને તમને સપોર્ટ કરે. એટલે બહુ જરૂરી કે તમારા કોચ છે, તમારા મેન્ટર છે, તમારી ટીમ છે, તમારું ટીમ મેનેજમેન્ટ છે, આ બધાની સાથે તમે તાદાદમાં સાધી શકો. આજે હાર્દિક પંડ્યાનો શું પ્રોબ્લેમ થાય છે? એ દિલ્હીમાં છે તો જેમ એ આ યુવા ટીમને દરેકને જઈને દોડતો જઈને એના ખભે હાથ મૂકતો હતો ને પીઠ થપથપાવતો હતો ને એવું બધું કરતો હતો, તમે જોયું હશે. ના, હવે એને ત્યાં આગળ, કારણ કે કોની પીઠ, જસપ્રીત બુમરાહ વિકેટ લઈને એની પીઠ થપથપાવવાનો કોઈ મતલબ જ નથી, કારણ કે સિનિયર મોસ્ટ પ્લેયર. રોહિત શર્માની પીઠ થપથપાવવાનો કોઈ, તો આ જે વસ્તુ છે એ તમે એડજસ્ટમેન્ટ ના કરી શકો, કારણ કે તમારા ખેલાડીઓ તમારા કરતા મોટા છે. અહીં અહીં આગળ શુભમન ગિલ પાસે એ ચોક્કસ એ સ્પેસ છે કે એ દરેક ખેલાડીઓને સાથે લઈને ચાલી શકે with the management going with the same spirit. અહીંયા એની પાસે તક છે કે એ હાર્દિક પંડ્યા જેવી આક્રમક રમત રમીને ટીમને જીતાડે. એની પાસે ફ્રી હેન્ડ છે, પ્રોવાઇડેડ કે એને બધાની મદદ લેવી પડે. તમારો કોચ છે, તમારો મેન્ટર છે, તમારો બેક સપોર્ટ સ્ટાફ છે, you need to consult everybody. આ બધી રણનીતિની વાતો છે, એટલે એકાદ માણસને હીરો બનવાથી આ ટુર્નામેન્ટ જીતી શકાય નહીં. Someone will have to bend down, શાંતિથી એ કરવું પડશે કે ઓકે સાહેબ, તમે કહો એ પ્રમાણે, કારણ કે અલ્ટિમેટલી ટ્રોફી લિફ્ટ તમારે કરવાની છે, તમારો કોચ નથી કરવાનો, તમારો મેન્ટર નથી કરવાનો. You are going to be the hero. So એ ધ્યાનમાં રાખો. તમે તમે અત્યારે કોઈ સલાહ આપે છે અને તમને ના ગમે એ ધ્યાનમાં ના રાખો. That is what exactly required for the Gujarat team.
બિલકુલ બિલકુલ, જે પરિસ્થિતિઓ અત્યારે ગુજરાતની બની રહી છે એ બનતા ક્યાંક હજુ વધુ આક્રમક થવાની ગુજરાતની ટીમને જરૂર છે. પરંતુ અશોકભાઈ, બોલિંગ બોલિંગ ડિપાર્ટમેન્ટ ઉપર એક નજર કરીએ તો કઈ ટીમ વધારે પડતી મજબૂત જોવા મળી રહી છે? બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ખાસ કરીને મુકેશ છે, ખાલી છે, ઈશાન છે અને કુલદીપ. સામે પક્ષે જયારે ગુજરાતની વાત કરીએ તો રાશિદ છે, મોહિત છે, નૂર છે, ઉમેશ છે. આ બરાબરી જયારે કમ્પેર કરવામાં આવે તો ઉમેશ એક સ્પાર્ક અત્યારે એક ધાર નથી જોવા મળતી ઉમેશની બોલિંગમાં. ક્યાંક ગુજરાતમાં રાશિદ ખાન ઉપર એક વધારે પડતું એક પ્રેશર હોય, કારણ કે આખી ટીમને એ જ રન કરી રહ્યા, even whether it is come to apart from batting lineup કે પછી બોલિંગની અંદર પણ રાશિદ ખાન ઉપર એક વધારે પ્રેશર હોય, તો બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કોનું પલડું વધારે ભારે જોવા મળી રહ્યું છે?
આમ જોવા જાવ તો તમે એમ કહી શકો કે રાશિદ ખાન છે એટલે ગુજરાતનું પલડું ભારે, પણ કુલદીપ જે રીતે અત્યારે વિકેટ છે, પણ એની સાથે સાથે એક એની પાસે બેકલોગ એવો છે, એટલે મીન્સ કે બેકફૂટ ઉપર એટલે જાય છે, કારણ કે એને જેની સામે બોલિંગ કરવાની છે એની સામે વર્ષોથી એ ક્રિકેટ રમે છે, એટલે કે ગિલ છે, સાહા છે, સાઈ સુદર્શન છે.
શંકર છે, રાહુલ તેવટિયા છે. તો આ બધા જે બેટર્સ છે એમની સામે એને બોલિંગ કરેલી છે એટલે બોલિંગ જાણે. અહીંયા આગળ ચોક્કસપણે થોડોક હાથ રાશિદ ખાનના કારણે ગુજરાતનો ઉપર રહેશે. અધરવાઇઝ મુકેશ કુમાર બહુ જ સારી બોલિંગ કરે છે, ખલીલ હંમેશા વિકેટ ટેકિંગ બોલર રહ્યો છે, તમારી પાસે અક્ષર પટેલ છે, તમારી પાસે ઈશાંત શર્મા છે, આ બધા એક સારું કુલદીપ ફેક્ટર જે છે અને પેલી બાજુ રાશિદ ખાન ફેક્ટર, આ બે ફેક્ટરમાં કયું ફેક્ટર કોના ઉપર ભારે પડે છે એ ટીમની જીતવાના ચાન્સીસ વધી વધી જશે. ધારો કે રાશિદ ખાન જો હેવી થઈ ગયો તો ડેફિનેટલી છે, પણ જો ગુજરાતની પહેલા બેટિંગ આવી અને કુલદીપ જો એની અંદર વિકેટો લઈ ગયો તો પછી ગુજરાતને તકલીફ ઊભી થઈ શકે છે. તો અહીંયા આગળ બંને મોહિત શર્માને હવે હું કિલર બોલર માનતો નથી. પહેલા એવું હતું કે વિકેટ ટેકિંગ બોલર એ છે, પણ છેલ્લી મેચમાં એને જબરજસ્ત નો માર પડ્યો છે, એટલે એનું એટલું એ નથી. સ્પેન્સર છે, ઉમેશ યાદવ is always, એ પણ એટલું અસરકારક નહીં. નૂર ટુ સમ એક્સટેન્ટ ઠીક છે, પણ Rashid Khan is the only factor કે જે ડિફરન્સ મેક કરી શકે છે. અને આ બાજુ કુલદીપ આયર, જો આ બંને ખેલાડીઓ પોતપોતાની ટીમ માટે જોરદાર કામ કરશે તો હું માનું છું કે પહેલી જેની બોલિંગ આવશે એ ટીમનો હાથ ઉપર રહી શકે છે.
બટ અશોકભાઈ, ત્યાં પ્રશ્ન એ પણ થાય કે પ્રીવિયસ વન્સ you sad કે ગુજરાતમાં રાશિદ ખાન એ ક્યાંક દિલ્હીની ટીમ સામે રાશિદ ખાન એટલું બધું અસરકારક નથી જોવા મળી રહ્યા, કારણ કે રમી ચુક્યા છે. એટલે તો આજે ગુજરાત માટે ક્યાંક ટફ વસ્તુ બની શકે, કારણ કે રાશિદ ખાનને ઓલરેડી દિલ્હી સારી રીતે રમી રહ્યું છે.
નહીં નહીં એબ્સોલ્યુટલી, એના જે બેટર્સ છે એમનો એમની સામે રેકોર્ડ બહુ સારો છે. I was just going through it, they have played very nicely. પણ તમે બે વસ્તુમાં આવી શકો, તમે ઓવર કોન્ફિડન્સમાં બી આવી શકો કે ચલો આને આપણે રમ્યા છે એટલે આમાં પણ શોટ મારીએ. આજે એક વર્ષ પહેલા બનેલા રેકોર્ડ્સ હોય કે બે વર્ષ પહેલા બનેલા રેકોર્ડ્સ આજે એટલા રેલેવન્ટ ના હોય. તમે એક વખત ત્યારે એની સામે રમ્યા ત્યારે પંદર રન માર્યો તો આજે પંદર મારશો એવું કહેવાય નહીં.
જી બિલકુલ
પરિસ્થિતિ અલગ છે, મેદાન અલગ છે અને મેચ અલગ છે. તો that will એટલા માટે, કારણ કે અનુભવી બોલર છે, એ એટલી જબરદસ્ત વેરાયટી છે એની પાસે કે દરેકે દરેક રીતે તમને પરેશાન કરવાનો ટ્રાય કરશે. તો હું માનું છું કે એટલા માટે Rashid Khan being the international experience player, એ રીતે એનો બેઝ વધારે મજબૂત છે.
બિલકુલ. My last question is, આપણે પાસે સમય ઓછો છે, પોઈન્ટ ટેબલ ઉપર એક નજર કરી લેવી છે કે કઈ ટીમનું જીતવું કેટલું મહત્વનું અને શું પરિસ્થિતિ પોઈન્ટ ટેબલ ઉપર બની રહી છે.
એ પોઈન્ટ ટેબલ ઉપર તો તમે જોવા જાવ તો આમ જબરજસ્ત સ્થિતિ છે. અને સૌથી કરી સૌથી વાત કરીએ આપણે તો Gujarat Titans. Now Gujarat Titans have got a issue. Gujarat Titans પાછળ તો છે, પણ એનું નેટ રન રેટ નેગેટિવમાં છે. ગુજરાત ટાઇટન્સે આજની મેચ માત્ર જીતવાની નથી, પણ મોટા માર્જિનથી જીતીને એના નેટ રન રેટને સુધારવાની જરૂર છે, કારણ કે જે રીતે અત્યારે બધી ટીમો રમી રહી છે.
એ બધી નેટ રન રેટ ઉપર રમી રહી છે. ત્યારે ગુજરાત ટાઇટન્સને ઇવન એનો નંબર ભલે છઠ્ઠો કે સાતમો હોય, પણ એની પાસે માઇનસ રન રેટ છે. આજની મેચ જીતે તે છતાંય ઉપરના ક્રમમાં એવી ટીમો છે કે જેની પાસે પ્લસ છે. ધારો કે બે પોઈન્ટ મળે છે તો છ ને બે આઠ પોઈન્ટ થાય, તો આઠ પોઈન્ટ વાળી બીજી ત્રણ છે જે પ્લસ નેટ રન રેટ છે, એટલે એ લોકો આગળ નહીં જઈ શકે. ગુજરાત ટાઇટન્સ માટે આજે તક છે, કારણ કે દિલ્હીની ટીમના વોર્નર કે એક બે બીજા ખેલાડીઓ નથી રમતા, તો આ જે તક છે થોડીક નબળી પડેલી દિલ્હી ઉપર બે પોઈન્ટ લેવા અને સારા માર્જિનથી જીતવું, આ બે વસ્તુ જો ગુજરાત ટાઇટન્સ કરી શકે છે તો. બાકી પહેલા ક્રમે તો અત્યારે આપણે જાણીએ છીએ રાજસ્થાન રોયલ્સ છે, બીજા ક્રમે કેકેઆર, ત્રીજા ક્રમે સીએસકે છે અને ચોથા ક્રમે એસઆરએચ, પાંચમા ક્રમે લખનઉ અને ત્યાર પછી છઠ્ઠા ક્રમે જીટી આવે છે.
જી
ઓફકોર્સ દિલ્હીની ટીમ તો નવમા ક્રમે છે, એટલે એટલું જ પણ નવમા ક્રમે છે એટલે ઓવર કોન્ફિડન્સમાં રહેવાની જરૂર ગુજરાતે નથી.
બિલકુલ બિલકુલ દર્શક મિત્રો, ગુજરાત માટે ક્યાંક આજની તક એક સોનેરી તક છે અને જો સારા એવા માર્જિન સાથે ગુજરાતની ટીમ આજની મેચ જીતે છે તો પોઝિટિવ નેટ રન રેટ સાથે જો આગળ વધે તો શક્યતાઓ ઘણી વધી જાય છે કે ગુજરાત આગળ આવી શકે. ખેર, પરંતુ પરિસ્થિતિઓ ગુજરાત માટે એક બાજુ ફિફ્ટી ફિફ્ટી અત્યારે જોવા મળી રહી છે. આખી ચર્ચાની અંદર જે રીતે વાતચીત થઈ, આશા તો એ જ રાખે કે ગુજરાતની અંદર હોમટાઉનમાં રમાઈ રહી છે, ગુજરાતની ટીમ રમી રહી છે આઈપીએલ, ગુજરાત સારું પ્રદર્શન કરે, પ્રેક્ષકોની આશા અને અપેક્ષા ઉપર ટીમ ખરી ઉતરે એવી જ આપણે આશા વ્યક્ત કરીએ છીએ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલ સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.